નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. મિત્રો, આજે આપણે પ્રકરણ 4 carbon ane tena saiyojnoના બીજા ભાગમાં આવી ગયા છીએ. આ અગાઉના વિડીયોમાં આપણે જોયું કે કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન એવા તત્વોની અંદર કઈ રીતે સહસંયોજક બંધ બને છે. આ ઉપરાંત આપણે જોયું હતું કે પાણી અને મિથેન એવા અણુઓની અંદર સહસંયોજક બંધ કઈ રીતે બને છે. તો આ વિડીયોમાં આજે આપણે કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ કેવો છે એના વિશે જાણવાનો છે. આ ઉપરાંત સંતૃપ્ત સંયોજનો અને અસંતૃપ્ત સંયોજનો શું છે એ પણ અભ્યાસ કરીશું. તો ચાલો આજે કંઈ નવું જાણી લઈએ. તો ચાલો શરૂ કરીએ કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ. મિત્રો, આપણે જાણીએ છીએ કે કાર્બન ચાર બંધ બનાવે છે. એ ચારે ચાર સહસંયોજક બંધ હોય છે, એટલે ઘણા પ્રબળ હોય છે. મિત્રો, કાર્બન છે એ કાર્બન લાખોની સંખ્યામાં સંયોજનો બનાવી શકે છે. અત્યાર સુધી જે શોધાયેલા સંયોજનો છે એમાં કાર્બન એ એક એવું તત્વ છે જે ઘણા બધા સંયોજનો બનાવે છે. તો મિત્રો, કાર્બન કેમ આટલા લાખોની સંખ્યામાં સંયોજનો બનાવતું હશે એ જાણવા માટે આપણે બે પરિબળોનો અભ્યાસ કરીશું. એક છે કેટેનેશન. મિત્રો, કેટેનેશન એટલે શું? તો જે કાર્બન છે એ બીજા કાર્બન સાથે લાંબી શૃંખલામાં કે શાખિત શૃંખલામાં કે વલય સ્વરૂપે જોડાયેલો હોય છે. તેમાં એક બંધ હોઈ શકે, દ્વિબંધ હોઈ શકે કે ત્રિબંધ પણ હોઈ શકે છે. બંધના આધારે આ કાર્બન સંયોજનોના બે પ્રકાર પાડી શકાય, એક સંતૃપ્ત સંયોજનો અને બીજા અસંતૃપ્ત સંયોજનો. જો મિત્રો એ સંયોજનોની અંદર એકલ બંધ હશે, એટલે કે કાર્બન બીજા કાર્બન સાથે એક જ બંધ વડે જોડાયેલો હશે, તો એ સંતૃપ્ત સંયોજનો કહેવાશે. અને જો કાર્બન અને કાર્બન વચ્ચે દ્વિબંધ કે ત્રિબંધ હશે તો એને આપણે અસંતૃપ્ત સંયોજનો કહીશું. મિત્રો, આનું આપણે આગળ ડિટેલમાં અભ્યાસ કરીશું. અત્યારે એનું ઉદાહરણ જોઈ લઈએ. જો જેમ કે ઇથેન, ઇથેનમાં તમે જુઓ કે બે કાર્બન છે અને 6 હાઇડ્રોજન છે. અહીંયા ધ્યાનથી જુઓ કે કાર્બન કાર્બન વચ્ચે ફક્ત એક જ બંધ છે, એટલે સંતૃપ્ત સંયોજન કહેવાશે. પેલી બાજુ ઇથિન છે, ઇથિનમાં બે કાર્બન છે, હાઇડ્રોજન છે. અહીંયા કાર્બન કાર્બન વચ્ચે બે બંધ છે, એટલે અસંતૃપ્ત કહેવાશે. મિત્રો, સાદી ભાષામાં કહીએ તો સંતૃપ્ત એટલે ધરાયેલો. જેમ કે આપણે ખાવાનું ખાઈ લીધું હોઈએ, પેટ ફૂલ હોય આપણું, તો આપણે ધરાયેલા કહેવાઈએ, એટલે કે સંતૃપ્ત કહેવાઈએ. એટલે અહીંયા જે ઇથેન છે, ઇથેન એની અંદર કાર્બન સાથે હવે બીજો કોઈ પરમાણુ જોડાઈ શકે નહીં, એટલે એ ધરાઈ ગયેલો છે, એટલે એમ કહી શકાય કે એ સંતૃપ્ત છે.
જ્યારે ઇથિન છે, ઇથિનની અંદર આપણે બીજો કોઈ પરમાણુ જોડી શકીએ છીએ. કેવી રીતે? તો ઇથિનની અંદર જે કાર્બન કાર્બન વચ્ચે એક બંધ તોડીને એની સાથે બીજો કોઈ પરમાણુ જોડી શકાય છે, એટલે કે હજુ એની અંદર જગ્યા બાકી છે, એટલે કે હજુ થોડું ભૂખ્યો છે એમ, પેટ ભરાયેલું નથી, એટલે એ અસંતૃપ્ત કહેવાશે. ટૂંકમાં કાર્બન એ બીજા કાર્બન પરમાણુ સાથે જોડાઈને જુદા જુદા સ્વરૂપો બનાવી શકે છે. શાખિત સ્વરૂપ હોઈ શકે, શૃંખલા સ્વરૂપ હોઈ શકે કે વલય સ્વરૂપ હોઈ શકે, એટલે એ કેટેનેશનનો ગુણધર્મ ધરાવે છે. બીજું પરિબળ છે મિત્રો કે કાર્બનની સંયોજકતા 4 છે. કાર્બનની સંયોજકતા 4 છે એટલે આપણે જાણીએ છીએ કે કાર્બનની જે બાહ્ય કક્ષા છે એની અંદર 4 ઇલેક્ટ્રોન છે, એટલે વધુમાં વધુ એ 4 બંધ બનાવશે. એ ચારે ચાર સહસંયોજક બંધ હશે, એટલે ચારે ચાર પ્રબળ બંધ હશે. મિત્રો, આની અંદર જે કાર્બન છે એ કાર્બન ફક્ત હાઇડ્રોજન સાથે જ નહીં, ઓક્સિજન, સલ્ફર, ક્લોરીન, નાઇટ્રોજન એવા તત્વો સાથે પણ જોડાઈને ઘણા બધા સંયોજનો બનાવે છે અને એ બધા સાથે સહસંયોજક બંધ વડે જોડાય છે. અહીંયા કાર્બન જે બંધ વડે જોડાય છે એ પ્રબળ હોવાનું કારણ એવું છે કે જે કાર્બન છે એ નાનો પરમાણુ છે, એટલે એનું જે કેન્દ્ર છે એ પોતાના ઇલેક્ટ્રોનને તો આકર્ષે જ છે. આ ઉપરાંત આપણે જોયું હતું કે કાર્બન સાથે બધા તત્વો ભાગીદારીથી બંધ બનાવે છે, એટલે જે ભાગીદારીમાં રહેલા ઇલેક્ટ્રોન હોય છે એને પણ કાર્બનનું જે કેન્દ્ર છે એ આકર્ષે છે, એટલે આ જે બંધ બને છે સહસંયોજક બંધ એ ઘણો પ્રબળ હોય છે. આમ કાર્બનની અંદર કેટેનેશનનો ગુણધર્મ હોવાથી અને કાર્બનની સંયોજકતા 4 હોવાથી, એટલે કે કાર્બન 4 પ્રબળ સહસંયોજક બંધ બનાવતો હોવાથી એ ઘણા બધા સંયોજનો બનાવી શકે છે. ચાલો હવે કાર્બનના સંતૃપ્ત સંયોજનો અને અસંતૃપ્ત સંયોજનોનો ડિટેલમાં અભ્યાસ કરીએ. મિત્રો, આ અગાઉના વિડીયોમાં આપણે મિથેનનું બંધારણ જાણી ગયા છીએ. તમે જો અગાઉનો વિડીયો ન જોયેલો હોય તો પહેલાં એ વિડીયો ચોક્કસ જોઈ લેજો. મિથેનનું બંધારણ આપણે જાણીએ છીએ કે મિથેન એટલે CH4, એમાં કાર્બન એ બીજા 4 હાઇડ્રોજન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે, એ આપણે જાણીએ છીએ. તો હવે ઇથેનની વાત કરીએ. ઇથેનનું અણુસૂત્ર છે C2H6. હવે આનું બંધારણ કેવું થશે? તો જુઓ મિત્રો, આમાં 2 કાર્બન છે એટલે આપણે 2 કાર્બન દર્શાવીએ છીએ. આ ઉપરાંત 6 હાઇડ્રોજન છે, એટલે હવે એ બંને કાર્બન ઉપર 3 3 વહેંચાઈ જશે. એટલે તમે જુઓ, કાર્બન કાર્બન સાથે જોડાયેલો છે અને હાઇડ્રોજન હવે કાર્બન સાથે જોડાશે, એટલે પહેલાં કાર્બન પાસે 3 હાઇડ્રોજન જોડાશે, બીજા કાર્બન પાસે 3 હાઇડ્રોજન. અહીંયા તમે જુઓ છો કે કાર્બન કાર્બન વચ્ચે કેટલા બંધ છે? એક જ બંધ છે, એટલે આ સંતૃપ્ત સંયોજન કહેવાશે. આની સાથે આપણે બીજો કોઈ પરમાણુ જોડી શકતા નથી.
આનું ઇલેક્ટ્રોનીય જે સ્વરૂપ છે એ દર્શાવવું હોય તો, એટલે કે ઇલેક્ટ્રોનનું બિંદુ નિરૂપણ કરવું હોય તો કઈ રીતે કરી શકાય? એટલે કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી જેમ આપણે મિથેનમાં જોઈ હતી એ રીતે ઇથેનમાં કરવી હોય તો કેવી રીતે થાય? તો જુઓ મિત્રો, બંને કાર્બન પાસે ચાર ચાર ઇલેક્ટ્રોન છે બાહ્ય કક્ષામાં, અને જે હાઇડ્રોજન છે એ બધા એક એક ઇલેક્ટ્રોન લઈને આવશે. તો આ બાજુના જે કાર્બન છે એ કાર્બન પાસે 3 હાઇડ્રોજન 3 ઇલેક્ટ્રોન લઈને આવે છે, એટલે એ બધા એક એક બંધથી જોડાશે. પેલી બાજુ જે બીજો કાર્બન છે એ બીજા કાર્બન પાસે પણ 3 હાઇડ્રોજન છે, એ 3 હાઇડ્રોજન પણ એક એક ઇલેક્ટ્રોન લઈને આવશે, એટલે કાર્બન એની પાસે પણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. હવે તમે જો કે વચ્ચે કાર્બન કાર્બન જે બંને પાસે એક એક ઇલેક્ટ્રોન છે એની પણ ભાગીદારી થાય છે, એટલે અહીંયા પણ એક બંધ બને છે. આમ ટૂંકમાં કાર્બન વધુમાં વધુ જે 4 બંધ બનાવી શકે છે એ અહીંયા સાચું છે, બરાબર? એટલે કાર્બન 4 બંધ બનાવે છે, એમાં એક કાર્બન બીજા કાર્બન સાથેનો એક બંધ અને 3 બંધ હાઇડ્રોજન સાથે, એવું જ પેલા કાર્બન સાથે પણ છે. હવે વાત કરીએ પ્રોપેનની. પ્રોપેનનું અણુસૂત્ર છે C3H8, એટલે આની અંદર 3 કાર્બન હોય તો આપણે પહેલાં 3 કાર્બન બતાવીએ. તમે જુઓ C C C. હવે 8 હાઇડ્રોજન બતાવવાના છે મિત્રો. હવે 8 હાઇડ્રોજન કે રીતે બતાવીશું? તમે જુઓ ધ્યાનથી કે કાર્બન બનાવે છે એટલે કે કાર્બન પાસે 4થી 5 બંધ ના થવા જોઈએ કે 3 બંધ ના થવા જોઈએ, કાર્બનને 4 બંધ પૂરા થવા જોઈએ. તો જુઓ 3 કાર્બન આપણે દર્શાવ્યા છે, હવે 8 હાઇડ્રોજન બતાવવાના છે, તો કઈ રીતે? તો જુઓ પહેલા કાર્બન પાસે આપણે 3 હાઇડ્રોજન મૂકીએ, 1 2 અને 3, બરાબર? હવે ચોથો કોઈ હાઇડ્રોજન પહેલા કાર્બન સાથે જોડાઈ શકે નહીં. હવે બીજા હાઇડ્રોજન ક્યારે મૂકવાના છે? વચ્ચેવાળા કાર્બન ઉપર મૂકીએ તો વચ્ચેવાળો કાર્બન બીજા બે કાર્બન સાથે જોડાયેલો જ છે, એટલે વધુમાં વધુ ત્યાં આપણે બીજા 2 હાઇડ્રોજન જોડી શકીશું. તો એક ઉપર જોડીએ, એક નીચે જોડીએ, બરાબર? કેટલા થયા? 3 ને 2 5 થયા. હવે ત્રીજો કાર્બન છે એ પહેલા કાર્બન સાથે જોડાયેલો છે, એટલે એક બંધ તો એનો છે, 3 બંધ ખાલી છે, તો હવે 3 હાઇડ્રોજન ત્યાં જોડાઈ જશે, એટલે એચ એચ અને એચ. આમ જે પ્રોપેન છે એનું બંધારણ બની જાય છે C3H8, એટલે 3 કાર્બન પરમાણુ, 8 હાઇડ્રોજનના પરમાણુ. મિત્રો આનું ઇલેક્ટ્રોનનું બિંદુ નિરૂપણ કરવું હોય તો તમે કરી શકો છો, જેમ આપણે ઇથેનમાં કર્યું હતું એ પ્રમાણે. હવે આની અંદર કાર્બન કાર્બન વચ્ચે તમે જુઓ કે કોઈ જગ્યાએ દ્વિબંધ કે ત્રિબંધ છે? ના, કાર્બન કાર્બન વચ્ચે એક જ બંધ છે, એટલે પ્રોપેન પણ સંતૃપ્ત છે. એટલે મિત્રો આપણે વાત કરી જે પહેલાં મિથેન આપણે ભણી ચૂક્યા છીએ, આ ઉપરાંત ઇથેન અને પ્રોપેનની વાત કરી. આની અંદર કાર્બન કાર્બન વચ્ચે ફક્ત એક જ બંધ છે, એટલે કે આ સંતૃપ્ત સંયોજનો છે. એટલે આ બીજા કોઈ તત્વને સહેલાઈથી એની અંદર ઉમેરો કરી શકતા નથી, કારણ કે કાર્બન પાસે કોઈ જગ્યા જ ખાલી નથી. એટલે આ જોવા જઈએ તો થોડા નિષ્ક્રિય છે, એટલે કે ઓછા ક્રિયાશીલ છે. હવે હું બીજું ઉદાહરણ લઉં છું, જેમ કે ઇથિન.
ઇથિન છે, ઇથિનનું અણુસૂત્ર C2H4 છે મિત્રો, એટલે એના બે કાર્બન છે, એની અંદર ચાર હાઇડ્રોજન જોડાયેલા છે. તો ચાર હાઇડ્રોજન કેવી રીતે થશે? પહેલા કાર્બન ઉપર બે, બીજા કાર્બન ઉપર બે. પણ તમે જુઓ કે અહીંયા કાર્બનની ચાર સંયોજકતા પૂરી થતી નથી, એટલે કે ચાર બંધ બનતા નથી. જે કાર્બન છે એ કાર્બન પહેલા કાર્બન સાથે જોડાયેલો છે, એટલે એક બંધ એ થશે, બે હાઇડ્રોજનના, તો કાર્બનના ત્રણ જ થાય, ચોથો બંધ નથી. એવું જ પેલા કાર્બન સાથે પણ છે, એની પાસે પણ બે હાઇડ્રોજન છે, એટલે એને પણ ત્રણ બંધ પૂરા થાય છે, ચાર બંધ પૂરા થતા નથી. તો મિત્રો અહીંયા ઇથિનમાં કાર્બન કાર્બન વચ્ચે શું થાય છે? દ્વિબંધ થાય છે. હવે તમે જુઓ, દ્વિબંધ આવી ગયો છે, તો કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે, એટલે આ દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતું સંયોજન છે, એટલે આ અસંતૃપ્ત સંયોજન કહેવાય મિત્રો. એટલે આપણે અહીંયા દ્વિબંધ કે ત્રિબંધને તોડીને બીજો કોઈ પરમાણુ એની અંદર દાખલ કરી શકીએ છીએ, એટલે આ અસંતૃપ્ત સંયોજન છે. અહીંયા આપણે જોયું હતું કે કાર્બનની ચાર સંયોજકતા પૂરી થતી નથી, એટલે દ્વિબંધ દર્શાવવામાં આવ્યો છે, એટલે આ અસંતૃપ્ત સંયોજન છે. આમ મિત્રો, એવા સંયોજનો કે જેની અંદર એકલ બંધ હોય એ સંતૃપ્ત કહેવાશે, જેની અંદર દ્વિબંધ કે ત્રિબંધ હોય એ અસંતૃપ્ત સંયોજન કહેવાશે. ચાલો હવે જોઈએ શૃંખલાઓ, શાખાઓ અને વલયો. મિત્રો તમને એવું લાગશે કે આ વળી આવું શું છે, શૃંખલાઓ, શાખાઓ, વલયો? તો મિત્રો વિજ્ઞાન એકદમ સહેલું છે, કંઈ ભારે નથી. પણ આ જે શબ્દો આવે છે ગુજરાતીના, જે આપણે રોજિંદા જીવનમાં વાપરતા નથી, એટલે આપણને આ શબ્દો થોડા અઘરા લાગે છે. શૃંખલાઓ, શાખાઓ, વલયો, આ બધું શું છે? પણ તમે જોશો તો તમને લાગશે કે ના, ખરેખર સહેલું છે. આપણે મિથેન વિશે જાણી ગયા છીએ, ઇથેન વિશે જાણી ગયા અને હમણાં પ્રોપેન વિશે પણ જાણ્યું કે આનું બંધારણ કેવું છે. આ વિડીયો તમે ધ્યાનથી જોજો તો આગળના વિડીયોની અંદર તમને કમ્પ્લીટ સમજ પડશે અને આખું ચેપ્ટર તમારું એકદમ ક્લિયર થઈ જશે. તો આપણે સમજશું ધ્યાનથી, એકદમ શાંતિથી, કોઈ પ્રોબ્લેમ નથી. આલ્કેન શ્રેણી. પહેલાં તમને આલ્કેન શ્રેણીના 6 સભ્યોના નામ આવડવા જોઈએ. એકદમ સહેલા છે, કોઈ વધારે ટેન્શન લેવાની જરૂર નથી, ખાલી 6 શબ્દો તમારે યાદ રાખવાના છે. હું જ્યારે ભણતો હતો ત્યારે કઈ રીતે યાદ રાખતો હતો? બસ આ રીતે જ. Methane, ethane, propane, butane, pentane, hexane, એના પછી હેપ્ટેન, ઓક્ટેન, નોનેન, ડેકેન સુધી આવે છે, પણ તમે 6 આ યાદ રાખજો. Methane, ethane, propane, butane, pentane, hexane. હવે મિત્રો આના અણુસૂત્રો યાદ રાખવાના છે. આમાં તો કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી તમારે જે મગજને થોડો લોડ આપવાનો છે એ આ 6 શબ્દો ઉપર છે. બાકીનું હવે જે આગળ આવે છે એકદમ સહેલું છે. આના અણુસૂત્રો યાદ રાખવા હોય તો એકદમ ઇઝી છે. તમે જુઓ, પહેલો સભ્ય કોણ છે? મિથેન. મિથેનની અંદર યાદ રાખજો એક કાર્બન હોય તો આપણે લખીશું સી, અને હાઇડ્રોજન હોય છે 4, બસ આટલું યાદ રાખજો. હવે મિથેનનું અણુસૂત્ર થઈ ગયું CH4, યાદ રહી ગયું. હવે ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન એ બધાનું તમને યાદ રહી જ જશે. કેવી રીતે તમે જુઓ, એક એક કાર્બન વધારતા જાઓ.
અને બે બે હાઇડ્રોજન વધારતા જાઓ તો શું થશે? તમે જુઓ, મિથેનનું CH4 છે તો ઇથેનનું શું થશે? એક કાર્બન વધારો C2 અને હાઇડ્રોજન બે વધારો તો H6 થશે. હવે એમ એક એક કાર્બન વધારતા જાઓ. મિથેનમાં એક કાર્બન હતો, ઇથેનમાં બે કાર્બન, પ્રોપેનમાં 3, બ્યુટેનમાં 4, પેન્ટેનમાં 5, હેક્ઝેનમાં 6. બરાબર? હવે હાઇડ્રોજન વધારતા જાઓ. પહેલાંમાં તો 4, પછી બે વધારો 6, હાઇડ્રોજન 8, 10, 12, 14. આમ મિત્રો, આલ્કેન શ્રેણીમાં ખાલી તમારે નામ જ યાદ રાખવાના છે, બાકી બધું ઓટોમેટિક યાદ આવી જ જશે. બરાબર? તો methane, ethane, propane, butane, pentane, hexane અને એના અણુસૂત્રો. હવે મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ કે આમાંથી કોઈ બી એક આપણે સંયોજન લઈએ, જેમ કે બ્યુટેન લઈએ છીએ. હવે એ બ્યુટેન છે, એ બ્યુટેનનું તમને બંધારણ આવડવું જોઈએ. મેં તમને શીખવાડ્યું કે પહેલાં તમારે નામ યાદ રાખવાના છે કે બ્યુટેનનો નંબર કયો આવે છે. બ્યુટેનનો number methane, ethane, propane, butane, એટલે આવે એની અંદર 4 કાર્બન. અને હાઇડ્રોજન કેટલા આવે? તો મિથેનમાં હતા 4, પછી 6, પછી 8 અને આની અંદર 10 આવે. તો બ્યુટેનનું અણુસૂત્ર થાય C4H10. હવે એનું આપણે બંધારણ બતાવવાનું છે. તમે જુઓ કેવી રીતે. તો બ્યુટેનની અંદર 4 કાર્બન છે, તો સૌથી પહેલાં આપણે એ 4 કાર્બનને એક સીધી લીટીમાં દર્શાવી શકીએ, C C C C. થઈ ગયું. હવે એની અંદર હાઇડ્રોજન આપણે ગોઠવવાના છે. હાઇડ્રોજન કેટલા છે? 10. અને યાદ રાખજો મિત્રો, કાર્બન વધુમાં વધુ 4 બંધ બનાવે છે. તો હવે હાઇડ્રોજન તમે ગોઠવો કાર્બન સાથે, તો પહેલા કાર્બન ઉપર 1 2 3, પછી 4 5 6 7 8 9 અને 10 થઈ ગયા પૂરા. હવે તમે જુઓ કે જે બ્યુટેન છે એ બ્યુટેન એક સીધી લીટી બનાવે છે. અને બીજી રીતે લખવું હોય તો CH3 CH2 CH2 CH3 લખાય. તમે જોશો કે આ એક સીધી લીટી બને છે, બરાબર? તો આ એક શૃંખલા બને છે. હવે યાદ રહી ગયું, આ શૃંખલા શું છે? જે આપણે વાત કરી કે કાર્બનના જે અમુક સંયોજનો છે એ શૃંખલા બંધારણ ધરાવે છે, તો આ શૃંખલા બંધારણ છે, આનું એક સીધી લીટી, સાદી ભાષામાં સીધી લીટી કહીએ તો ચાલે. મિત્રો, એવું નથી કે બ્યુટેન બસ આ સીધી લીટીવાળું એટલે કે શૃંખલા બંધારણ ધરાવે છે, આ ઉપરાંત એક બીજું બંધારણ પણ ધરાવે છે. ચલો જોઈએ. ધારો કે આપણે જે કાર્બનને 4 સીધી લીટીમાં ગોઠવ્યા એ રીતે નથી ગોઠવવા. તમે જુઓ, આ રીતે ગોઠવીએ આપણે. કાર્બન, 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 3 કાર્બનને એક સીધી લીટીમાં ગોઠવીએ છે, ચોથાને એની સાથે સીધી લીટીમાં ગોઠવતા નથી, પણ વચ્ચેવાળા કાર્બન સાથે જોડીએ તો જુઓ સી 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 અને નીચે પણ સી થશે. 4 કાર્બન થઈ ગયા. હવે હાઇડ્રોજન કેટલા છે? 10. 10 હાઇડ્રોજન ગોઠવો. પહેલા કાર્બન ઉપર 1 2 3, બીજા કાર્બન ઉપર ફક્ત એક જ આવશે.
4, 5, 6 અને 7, 8, 9 અને 10, બરાબર? તો અહીંયા પણ જે બ્યુટેન છે એનું આપણે બંધારણ બદલ્યું, બરાબર? પણ અણુસૂત્ર નથી બદલાતું. એનું અણુસૂત્ર જે આણ્વીય સૂત્ર છે એમાં 4 કાર્બન છે અને 10 હાઇડ્રોજન છે, એટલે કે બ્યુટેનનું આણ્વીય સૂત્ર C4H10 જ રહે છે. તો મિત્રો, આની અંદર બ્યુટેનના આપણે બે સમઘટકો જોયા, એટલે કે આમ કહીએ તો બે ભાઈઓ છે અરે, જેની અંદર એમના બંનેના આણ્વીય સૂત્ર બંનેમાં સરખા છે, C4H10 C4H10 બંનેમાં છે. પણ તમે જુઓ તો એ બંનેનું બંધારણ અલગ અલગ છે. જે પેલો છે એ સીધી લીટીમાં છે, આ સીધી લીટીમાં નથી, આ ત્રણ સીધી લીટીમાં છે, એક તો શાખા છે, એટલે આ એનું શાખીય સ્વરૂપ કહેવાય કે શાખિત સ્વરૂપ કહેવાય. આમ એવા સંયોજનો કે જેના આણ્વીય સૂત્ર સરખા સરખા હોય પણ એના બંધારણીય સૂત્ર અલગ અલગ હોય તો એને આપણે બંધારણીય સમઘટકો કહીએ છીએ. આ બ્યુટેનના બે બંધારણીય સમઘટકો છે. મિત્રો, અમુક સંયોજનો એવા હોય છે કે જે વલય બંધારણ પણ ધરાવે છે. એટલે હવે પાછો તો કે વલય એટલે શું? તો મિત્રો, વલય એટલે રિંગ. રિંગ કેવી હોય? ગોળ હોય, એટલે કે એક સર્કલમાં હોય, મતલબ એવું જ છે અહીંયા. ચલો જોઈએ, જેમ કે સાયક્લોહેક્ઝેન. હેક્ઝેનની વાત કરી હતી, એના જેવું નથી, થોડોક અલગ છે. સાયક્લોહેક્ઝેન છે, પણ એમાં પણ 6 જ કાર્બન આવે છે. જો 1, 2, 3, 4, 5 અને 6, 6 કાર્બન આવી ગયા છે. એની પાસે હાઇડ્રોજન હોય છે 12, એટલે દરેક કાર્બન ઉપર બે બે હાઇડ્રોજન જોડાશે, 2 2 2 2, તમે જોઈ લો. એટલે કાર્બન 6 છે, હાઇડ્રોજન 12 છે, અને દરેક કાર્બન બીજા કાર્બન સાથે એક એક બંધ વડે જોડાયેલો છે. અહીંયા તમને કોઈ દ્વિબંધ કે ત્રિબંધ દેખવા મળે છે? ના. તો આ એક સંતૃપ્ત સંયોજન કહેવાશે. આ છે સાયક્લોહેક્ઝેન, અને અહીંયા તમે જુઓ તો કાર્બનની એક રિંગ બને છે. આ રિંગ બનતી હોવાથી આનું જે આ સંયોજન છે એને આપણે વલય કહીએ છીએ, કે કાર્બન કાર્બન જોડાઈને એક વલય કે એક રિંગ બનાવે છે, અને આ સંતૃપ્ત સંયોજન છે. મિત્રો, એક બીજું એક ઉદાહરણ લઉં છું જે સંતૃપ્ત નથી, અસંતૃપ્ત છે, તેમ છતાંય વલય બંધારણ ધરાવે છે. એનું નામ છે બેન્ઝીન. બેન્ઝીનનું સૂત્ર છે C6H6. તો એમાં પણ 6 કાર્બન છે અને 6 6 કાર્બન ઉપર 6 હાઇડ્રોજન છે, 1 1 1 1, બરાબર? પણ મિત્રો તમે જુઓ કે કાર્બન બીજા બે કાર્બન સાથે જોડાયેલો છે, એટલે એક એક બંધ ત્યાં છે, એક હાઇડ્રોજન સાથે 3, તો હજી ચોથો બંધ બાકી છે એનો. તો એ કેવી રીતે જોડાય છે? તો તમે જુઓ ધ્યાનથી કે એમાં કાર્બન કાર્બન વચ્ચે 3 વખત દ્વિબંધ આવે છે. તમે જુઓ અહીંયા કાર્બન કાર્બન વચ્ચે 3 દ્વિબંધ આવેલા હોવાથી આ અસંતૃપ્ત કહેવાય છે.
એટલે કે આપણે આ દ્વિબંધ તોડીને બીજો કોઈ પરમાણુ એને દાખલ કરી શકીએ છીએ. તો મિત્રો, અત્યાર સુધી આપણે જે સંયોજનો વાત કરી એમાં મોટાભાગે કાર્બન અને હાઇડ્રોજન જ આવતો હતો. એટલે એવા સંયોજનો કે જેની અંદર કાર્બન અને હાઇડ્રોજન જ આવતો હોય, એટલે કે કાર્બન અને હાઇડ્રોજન જ જોડાયેલા હોય, એને હાઇડ્રોકાર્બન સંયોજનો કહે છે. હવે જે હાઇડ્રોકાર્બન છે એના બે ભાગ પડે છે. આપણે વાત કરીએ, એક સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને બીજો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. જો એક જ બંધ હશે તો કયો કહેવાશે? સંતૃપ્ત કહેવાશે. દ્વિબંધ કે ત્રિબંધ હશે તો કયો કહેવાશે? અસંતૃપ્ત કહેવાશે. હવે મિત્રો, જે દ્વિબંધ અને ત્રિબંધ છે અને એકલબંધ છે એની એક આખી શ્રેણી બને છે. એ આવતા વિડીયોમાં આપણે જોઈશું, નવા વિડીયોમાં તમે ધ્યાનથી જોજો, એ પણ એકદમ સહેલું છે, કોઈ ભારે નથી. તો જો એક જ બંધ હોય તો જે શ્રેણી બને છે એને આપણે આલ્કેન શ્રેણી કહીએ છીએ. એટલે આખી આલ્કેન શ્રેણી એ સંતૃપ્ત છે. કઈ? હમણાં જ વાત કરીને આપણે methane, ethane, propane, butane, pentane, hexane, એ આખી શ્રેણી છે એ સંતૃપ્ત છે. જ્યારે અસંતૃપ્તમાં દ્વિબંધવાળી અને ત્રિબંધવાળી શ્રેણી આવશે. એમાં જે દ્વિબંધવાળી શ્રેણી છે એ છે આલ્કિન. એમાં આવશે ethene, propene, butene, pentene, hexene. એટલે જે આલ્કેનવાળી શ્રેણી છે એની પાછળ ઇન લગાવી દો એટલે આલ્કિન બની જાય. અને ત્રીજું છે જે ત્રિબંધવાળું જે છે એ છે આલ્કાઇન. આલ્કાઇનમાં કેવું છે કે કાર્બન કાર્બન વચ્ચે ત્રણ બંધ બનાવેલા હોય અને આલ્કાઇન શ્રેણી કહેવાય છે. અને તમે જુઓ કે જે આ છે એના જેવું જ એનું નામ આવશે, પણ થોડુંક અલગ થશે. તો ethyne, propyne, butyne, pentyne, hexyne એવું નામ થશે. એના સૂત્રો પણ સહેલા છે. આવનારા વિડીયોની અંદર આપણે એના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. એકદમ સહેલું છે, કોઈ ભારે નથી. તમે ખાલી એને ધ્યાનથી જુઓ, સમજ ના પડે તો બીજી ત્રીજી વખત જુઓ, કંઈ પ્રોબ્લેમ નથી. ઓર્ગેનિક કેમેસ્ટ્રી એકદમ સહેલું જ છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલે સુધી આપણે રાખીએ છીએ. આ વીડિયો અધૂરો છે, હજુ આપણો ટોપિક બાકી છે, એટલે નવા વિડીયોમાં આપણે આ ટોપિકને પૂરો કરીશું મિત્રો. હવે મિત્રો, મારે તમને એક વાત કહેવી છે કે તમે આ જે વીડિયો જુઓ છો, સમજો છો, બરાબર છે, તમને ગમતું પણ હશે. અને જો તમને આપણી ચેનલ ગમતી હોય તો મારી એક રિક્વેસ્ટ છે તમને કે મિત્રો, તમે આ વિડીયોને ડાઉનલોડ ન કરશો. ડાઉનલોડ કરીને વોટ્સએપ કે એ રીતે શેર ન કરો પ્લીઝ મિત્રો, કારણ કે જેટલું શેર કરવામાં આવે છે એટલે વોટ્સએપ ઉપર વીડિયો જોવાઈ જાય છે, પણ યુટ્યુબ સુધી લોકો આવતા નથી, એટલે આપણા આ વિડીયોના વ્યૂઝ ઓછા થઈ જાય છે. વ્યૂઝ ઓછા થાય છે એટલે અમે ડિમોટિવેટ થઈએ છીએ, એટલે પછી એવું લાગે છે કે પછી વીડિયો બનાવવાનો કોઈ ફાયદો નથી મિત્રો. એટલે શક્ય હોય ત્યાં સુધી યુટ્યુબ ઉપર આવીને વીડિયો જુઓ. લોકોને એની લિંક તમે મોકલો, પણ એમને પણ કહો કે યુટ્યુબ ઉપર આવીને સબસ્ક્રાઈબ કરે. જેટલા વધારે વ્યૂઝ, જેટલી વધારે લાઇક્સ મળશે મિત્રો, એટલું અમને પ્રોત્સાહન મળશે કે અમે વધુને વધુ તમારા માટે સારા વીડિયો બનાવીએ.
મિત્રો, મારે એક બીજી વાત પણ કહેવી હતી કે તમને કોઈ ચેપ્ટર અઘરું લાગતું હોય તો તમે કોમેન્ટમાં જણાવો. એટલે હવે આ જે ચેપ્ટર પતશે પછી મારે બીજું કયું ચેપ્ટર જે લેવું જોઈએ, એટલે કે વિડીયો એના પર બનાવવો જોઈએ, એ તમે મને કોમેન્ટમાં કહો. જે ચેપ્ટરની સૌથી વધારે કોમેન્ટ આવશે હું એ ચેપ્ટર ઉપર વિડીયો બનાવીશ. એટલે કે જે ચેપ્ટરની સૌથી વધારે કોમેન્ટ આવશે, તમે જેટલી વધારે કોમેન્ટ કરશો એ ચેપ્ટર ઉપર આપણે વિડીયો બનાવીને રજૂ કરીશું. એટલે તમને જે ચેપ્ટર તમને લાગતું હોય ભવિષ્યમાં કે થોડુંક કંટાળાજનક હશે કે ડિફિકલ્ટ હશે કે ગમે તેવું હશે, તો તમે એ ચેપ્ટરનું નામ કોમેન્ટ કરો. જે ચેપ્ટરની સૌથી વધારે કોમેન્ટો આવશે આપણે નેક્સ્ટ વિડીયો એ ચેપ્ટરના બનાવીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવું લાગ્યું ચોક્કસથી જણાવજો. જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી thank you મિત્રો.